રાજન માત્ર બાર વર્ષનો છોકરો વારાણસીની ગલીઓમાં ઉઘાડા પગે ફરતો. ભૂખ એનો કાયમી મિત્ર હતો અને તેના મગજમાં ઘણી વખત તેના કાકા ભરતભાઈની યાદો ફરતી રહેતી, કારણ કે ભરતભાઈ એ વ્યક્તિ હતા જેમણે ક્યારેક રાજનને સાચો સ્નેહ આપ્યો હતો. પરંતુ તેમના મૃત્યુ પછી રાજનનું જીવન રસ્તા ઉપર સંઘર્ષ કરતા કરતા વીતવા લાગ્યું. તે કચરામાં ખાવાનું શોધતો અને અજાણ્યા લોકોની ઉદારતા ઉપર નિર્ભર રહેતો, જે ક્યારેક જ તેની તરફ જોતા. મિત્રો, આવી જ હૃદયસ્પર્શી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. એક દિવસ જ્યારે રાજન ગલીઓમાં ભટકી રહ્યો હતો ત્યારે તેની નજર એક માણસ ઉપર પડી. આ માણસ કાળા કલરનું સૂટ પહેરીને હાથમાં એક ચામડાની સૂટકેસ લઈને ઉતાવળા પગે ચાલી રહ્યો હતો. તેને જોઈને લાગતું હતું કે તે ક્યાંક જવાની ઉતાવળમાં છે. જેવો જ તે રસ્તો ક્રોસ કરી રહ્યો હતો, તેના ખિસ્સામાંથી એક ચામડાનું પાકીટ પડી ગયું. રાજનની નજર તેના ઉપર પડી. તેણે વાંકા વળીને તે પાકીટ ઉપાડ્યું, જે ઘણું ભારે હતું. ખોલીને અંદર જોયું તો ઘણી બધી રૂપિયાની નોટો અને કાર્ડ હતા. એક પલ માટે રાજનની આંખો ચમકી ઉઠી. તેને તરત વિચાર આવ્યો કે આ રૂપિયાથી તે પોતાના માટે ખાવાની વસ્તુઓ અને બીજું ઘણું બધું ખરીદી શકે છે. ત્યારે જ પાછળથી એક અવાજ આવ્યો, અરે છોકરા! રાજને તરત જ પાછળ જોયું. આ અવાજ જેનું પાકીટ પડી ગયું હતું તે જ માણસનો હતો. તે વ્યક્તિ જેનું નામ અરવિંદભાઈ હતું. અરવિંદભાઈ રાજનને ધ્યાનથી જોઈ રહ્યા હતા. રાજને ધ્રુજતા હાથેથી પાકીટ તેમની તરફ આગળ વધાર્યું. આ તમારું પાકીટ છે? અરવિંદભાઈએ થોડીક વાર માટે કંઈ જ કહ્યું નહીં. તેમની આંખોમાં આશ્ચર્યનો ભાવ હતો. હા, આ મારું છે. પરંતુ તું આ પાકીટ લઈને ભાગી શકતો હતો, તે એવું કેમ ન કર્યું? થોડી વાર ચૂપ રહ્યા પછી રાજને ધીમા સ્વરમાં કહ્યું, મારા કાકા કહેતા હતા કે પ્રામાણિકતા જ આપણી સૌથી મોટી પૂંજી છે, ભલે આપણી પાસે બીજું કંઈ ન હોય. આ વાત સાંભળીને અરવિંદભાઈએ સહેજ સ્માઇલ આપી. તેમની નજર રાજન ઉપર જ ટકી રહી, જાણે તેની દરેક હરકત વાંચવાની કોશિશ કરી રહ્યા હોય. પછી તેમણે પાકીટ લીધું અને કંઈક વિચારીને રાજનને કહ્યું, મારી સાથે ચાલ, આપણે ચાલતા ચાલતા વાત કરીશું અને કંઈક ખાઈ પણ લઈશું. રાજન સહેજ અચકાતા તેમની પાછળ ચાલી નીકળ્યો.
અરવિંદભાઈ તેને એક નાનકડા લંચ કેફેમાં લઈ ગયા. કદાચ મહિનાઓ પછી પહેલી વખત એવું હશે કે આજે રાજને પેટ ભરીને ખાધું. ખાતા ખાતા અરવિંદભાઈએ રાજનને તેની કહાની પૂછી. તું અહીં એકલો શું કામ ફરી રહ્યો છે? તારો પરિવાર ક્યાં છે? રાજને એક ઊંડો શ્વાસ લીધો અને પોતાની આપવીતી સંભળાવવાની શરૂ કરી. તેણે પોતાની મા ગીતા વિશે કહ્યું, જે નાનપણમાં જ તેને મૂકીને જતી રહી હતી. તેણે પોતાના કાકા ભરતભાઈ સાથે વિતાવેલી સોનેરી પળો વિશે વાત કરી, જ્યારે તેને લાગતું હતું કે તે દુનિયાનો સૌથી સુરક્ષિત માણસ છે, પરંતુ તેના કાકાના મૃત્યુ પછી તે રસ્તા પર આવી ગયો. તેનું જીવન ફક્ત ભોજનની શોધમાં જ પસાર થતું હતું. અરવિંદભાઈ ખૂબ જ ધ્યાનથી રાજનની વાતો સાંભળી રહ્યા હતા. રાજનના દરેક હાવભાવ અને તેના અવાજમાં થતા ઉતાર ચઢાવને પારખવાની કોશિશ કરી રહ્યા હતા. કંઈક એવું હતું જે તેમને આ છોકરા તરફ ખેંચી રહ્યું હતું. અરવિંદભાઈએ કહ્યું, તારી અંદર હિંમત છે અને પ્રામાણિકતા પણ. આજના જમાનામાં આ વસ્તુઓ માણસમાં બહુ ઓછી જોવા મળે છે. ખબર નહીં કેમ, પણ મને એવું લાગી રહ્યું છે કે આપણી આ મુલાકાત એમ જ નથી થઈ. રાજને અરવિંદભાઈ તરફ જોયું. તેની આંખોમાં એક સવાલ હતો. અરવિંદભાઈએ બીજું કંઈ જ કહ્યું નહીં, પરંતુ તેમની વાતોમાં એવું કંઈક હતું જેણે રાજનના મનમાં જિજ્ઞાસા જગાડી દીધી. અરવિંદભાઈએ હળવી સ્માઇલ સાથે પોતાની ઘડિયાળ જોઈ અને પછી કહ્યું, ચલ, હવે અહીંથી નીકળીએ. આગળ તને કંઈક બીજું પણ બતાવવું છે. રાજન તેમની પાછળ ચાલી નીકળ્યો, પરંતુ તેના મનમાં ઘણા બધા સવાલ હતા. શું અરવિંદભાઈ સાચે જ તેની મદદ કરશે કે પછી ફક્ત કોઈ વિચિત્ર સંયોગ હશે? રાજનને પોતાની સાથે લઈને અરવિંદભાઈએ તેને પોતાના ઘર પર આવવાનો ઈશારો કર્યો. જ્યારે તેઓ ઘરે પહોંચ્યા તો રાજને જોયું કે આ એક ખૂબ જ મોટું અને ચોખ્ખું ઘર હતું, પરંતુ અંદર પ્રવેશ કરતાની સાથે જ તેણે જે અનુભવ્યું તે એક અજીબ ખાલીપણું હતું. દિવાલો સુંદર હતી, ફર્નિચર પણ વ્યવસ્થિત હતું, પરંતુ ઘરમાં જીવનનો કોઈ સંકેત હતો નહીં. રાજન અત્યાર સુધી ચૂપચાપ બધું જોઈ રહ્યો હતો. હવે આખરે તે બોલ્યો, તમે અહીં એકલા રહો છો? અરવિંદભાઈ થોડીવાર સુધી ચૂપ રહ્યા, પછી ઊંડો શ્વાસ લેતા જવાબ આપ્યો, હા, મારી પત્ની સંગીતા થોડા વર્ષો પહેલા ગુજરી ગઈ. અમે સંતાન માટે ઘણા પ્રયત્નો કર્યા હતા, પરંતુ અમારો પરિવાર પૂરો ન થઈ શક્યો. તેના ગયા પછીથી મારી જિંદગી બસ આવી જ છે, શાંત અને ખાલી. આ સાંભળીને રાજને અરવિંદભાઈ તરફ જોયું. તેની બાળ સુલભ જિજ્ઞાસા હવે સહાનુભૂતિમાં ફેરવાઈ ગઈ હતી. તે જાણતો હતો કે એકલતાની પીડા શું હોય છે. તેણે ધીરેથી પૂછ્યું, શું તમને ક્યારે એવું લાગ્યું છે કે સંગીતાબેન તમને જોઈ રહ્યા હોય? અરવિંદભાઈ ચોંકીને તેની તરફ જોવા લાગ્યા. આ સવાલ તેમની આશાથી પરે હતો. તેઓ વિચારમાં પડી ગયા. થોડીવાર પછી તેમણે માથું હલાવીને કહ્યું, કદાચ ક્યારેક ક્યારેક એવું લાગે છે કે સંગીતા હજી પણ મારી સાથે છે. બંનેની વચ્ચે થોડીવાર માટે શાંતિ જળવાઈ રહી. આ શાંતિ અસહજ નહોતી, પરંતુ એવી હતી જાણે બે અજાણ્યા લોકો એકબીજાનું દુઃખ સમજવા લાગ્યા હોય. થોડીવાર પછી અરવિંદભાઈએ રાજનને પૂછ્યું, તે ક્યારે તારી મમ્મી પાસે જવાનું વિચાર્યું છે? આ સાંભળીને રાજનની આંખોમાં અચાનક જ કઠોરતા આવી ગઈ. તે થોડા ગુસ્સા સાથે બોલ્યો, ના, તેણે મને મારા કાકા પાસે મૂકી દીધો હતો. રૂપિયા માટે તેણે મને વેચી નાખ્યો હતો, એટલે એના પ્રત્યે હું કંઈ મહેસૂસ નથી કરતો. અરવિંદભાઈએ એના અવાજમાં છુપાયેલા દર્દને અનુભવ્યું. તેઓ જાણતા હતા કે આ નાનકડા છોકરાએ પોતાની ઉંમર કરતાં ક્યાંય વધારે જોયું અને સહન કર્યું છે. એ રાત્રે જ્યારે રાજન સોફા ઉપર સૂતો હતો, ત્યારે અરવિંદભાઈ પોતાના રૂમમાં બેચેન હતા. તેમના મનમાં રાજનની વાતો ફરી રહી હતી. તેઓ વિચારી રહ્યા હતા કે તેમની અને આ છોકરાની રાહ આખરે કઈ રીતે ટકરાઈ. તેઓ જેવા જ ગાઢ નીંદરમાં ગયા, તેમને એક સપનું આવ્યું. સપનામાં તેમણે સંગીતાબેનને જોયા. તે બિલકુલ પહેલા જેવા જ લાગી રહ્યા હતા, એકદમ શાંત, સૌમ્ય અને હસતા ચહેરાવાળા. સંગીતાબેન બોલ્યા, અરવિંદ, આ છોકરાને તમારી મદદની જરૂર છે અને કદાચ તમને પણ એની જરૂર છે. એને તમારા જીવનમાં આવવા દો. આ બધું એમ જ નથી થયું. અરવિંદભાઈ અચાનક જાગી ગયા. તેમનું હૃદય જોરથી ધબકી રહ્યું હતું. તેઓ થોડીવાર માટે છત તરફ જોતા રહ્યા, જાણે જવાબ શોધવાની કોશિશ કરી રહ્યા હોય. શું આ સપનું એક સંકેત હતો? રાજનને તેમના જીવનમાં કોઈ ઉદ્દેશ્ય આપવા માટે મોકલવામાં આવ્યો હતો. સવારે જ્યારે રાજન ઉઠ્યો તો અરવિંદભાઈ પહેલાથી જ તૈયાર હતા. તેમણે રાજનને કહ્યું, તૈયાર થઈ જા, આજે હું તને ક્યાંક લઈ જઈશ. એટલે રાજને સવાલ કર્યો, ક્યાં? પરંતુ અરવિંદભાઈએ કંઈ જવાબ આપ્યો નહીં. તેઓ એક ટેક્સીમાં બેસીને શહેરની એક મોટી હોસ્પિટલમાં પહોંચ્યા.
અરવિંદભાઈએ રાજનને અંદર લઈ જતા કહ્યું કે આ જગ્યા મારી બીજી જિંદગી છે, હું અહીં કામ કરું છું. હોસ્પિટલની અંદરની હલચલ, ડોક્ટરો અને દર્દીઓની દેખભાળ કરતા લોકોની દ્રઢતા જોઈને રાજન મંત્રમુગ્ધ હતો. તે દરેક ખૂણાને ખૂબ જ ઉત્સુકતાથી જોઈ રહ્યો હતો. તેણે અરવિંદભાઈને પૂછ્યું, તમે અહીં શું કરો છો? એટલે અરવિંદભાઈએ ગર્વથી કહ્યું કે હું એક ડોક્ટર છું. અહીં લોકોની જિંદગી બદલાય છે અને ક્યારેક તેમને બચાવવામાં પણ આવે છે. રાજને ચારે તરફ જોયું અને પછી ધીમેથી બોલ્યો, અહીંના લોકો મહત્વપૂર્ણ લાગે છે. તેઓ કંઈક એવું કરી રહ્યા છે જે બીજાની જિંદગી બદલી નાખે છે. અરવિંદભાઈ મુસ્કુરાઈને બોલ્યા, કદાચ તું પણ ક્યારેક આવું કંઈક કરી શકે. તેમની આ વાત સાંભળીને રાજન કંઈક વિચારવા લાગ્યો. અરવિંદભાઈએ જોયું, પરંતુ આગળ બીજું કંઈ કહ્યું નહીં. તે દિવસે હોસ્પિટલમાં વિતાવેલા સમયે રાજનના મનમાં કંઈક નવું જગાડી દીધું, પરંતુ અરવિંદભાઈના મનમાં હજી ઘણા બધા સવાલ હતા. રાજનના ભૂતકાળમાં કંઈક એવો રાજ છુપાયેલો હતો જેને જાણવાની તેમને જરૂરત મહેસૂસ થઈ રહી હતી. ઘરે પાછા ફરતી વખતે અરવિંદભાઈએ કહ્યું, રાજન, તારી અંદર કંઈક ખાસ છે. તારી પ્રામાણિકતા, તારું સાહસ, આ બધું મને વિચારવા ઉપર મજબૂર કરી રહ્યું છે. પરંતુ મારે તારા વિશે હજી વધારે જાણવું છે. તારા કાકા ભરતભાઈ સિવાય બીજું કોઈ છે જે તને યાદ આવે છે? રાજન થોડીવાર માટે ચૂપ રહ્યો, પછી માથું નમાવીને કહ્યું, ના, બસ એક કાકા જ હતા, એ જ મારું સર્વસ્વ હતા. અરવિંદભાઈએ તેની વાતોમાં છુપાયેલા દર્દને અનુભવ્યું. તેમણે નક્કી કરી લીધું કે તેઓ રાજનની મદદ કરશે, પરંતુ આ સફર સરળ નહોતો. રાજન અને અરવિંદભાઈ વચ્ચેના સંબંધો થોડાક જ અઠવાડિયામાં ગાઢ થઈ ગયા. બંનેના જીવનમાં એક નવી દિશા આવી ગઈ. અરવિંદભાઈએ રાજનને દત્તક લેવાની પ્રક્રિયા શરૂ કરી દીધી. આ પ્રક્રિયા લાંબી અને કઠિન હતી, પરંતુ અરવિંદભાઈના મનમાં એ સ્પષ્ટ હતું કે તેઓ રાજનને પોતાની જિંદગીનો ભાગ બનાવવા માંગે છે. જોકે બધું એટલું સરળ નહોતું. જ્યારે કાનૂની કાર્યવાહી શરૂ થઈ તો રાજનની જૈવિક મા ગીતાનું નામ સામે આવ્યું. અરવિંદભાઈને મજબૂરીમાં તેનો સંપર્ક કરવો પડ્યો. જોકે તેઓ પોતે પણ નહોતા ઈચ્છતા કે રાજનની જિંદગીમાં તે મહિલા ફરીવાર આવે.
બીજા અઠવાડિયે ગીતા હોસ્પિટલમાં આવી. તેની ઉપસ્થિતિમાં અસહજતા હતી. તેનો ચહેરો ચિંતાથી ભરાયેલો હતો, પરંતુ તેના હોઠ ઉપર નકલી સ્મિત હતું. તેણે રાજનને જોયો અને તેના તરફ આગળ વધી. તેણે ધ્રુજતા સ્વરમાં કહ્યું, બેટા, હું આ દિવસની રાહ જોઈ રહી હતી. મેં વિચાર્યું નહોતું કે ફરી હું તને ક્યારે જોઈ શકીશ. તેની આ વાત સાંભળીને રાજને ગુસ્સા સાથે કહ્યું. તેણે પોતાનો હાથ ઝાટકીને કહ્યું, તું મારી રાહ જોઈ રહી હતી? તે તો મને વેચી નાખ્યો હતો, જાણે હું કોઈ સામાન હોય. તને મારી કોઈ ચિંતા નહોતી. રાજનની આ વાત સાંભળીને ગીતાએ થોડીવાર માટે માથું નીચે નમાવી લીધું. તેની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલી, હું જાણું છું કે મેં ઘણી ભૂલો કરી છે, પરંતુ મને એક મોકો જોઈએ છે. હું મારી ભૂલ સુધારવા માંગુ છું. હું તારી પાસે પાછી આવવા માંગુ છું. અરવિંદભાઈ અત્યાર સુધી ચૂપ હતા. હવે તે વચ્ચે બોલી પડ્યા. તેમના અવાજમાં દ્રઢતા હતી. ગીતાબેન, તમે તમારા દીકરાને મૂકી દીધો હતો. તમે પોતાની લાલચ માટે થઈને રાજનને તેના કાકા પાસે મોકલી દીધો. હવે જ્યારે તે પોતાની જિંદગીમાં આગળ વધી રહ્યો છે, તો તમે શું કામ એની પાસે ફરીવાર આવવા માંગો છો? એટલે ગીતાએ કહ્યું, મેં ખોટું કર્યું હતું, પરંતુ તે સમયે મારી પાસે બીજો કોઈ રસ્તો ન હતો. હું ડરી ગઈ હતી. મને નહોતું સમજાતું કે શું કરવું, પરંતુ હવે હું બદલાઈ ગઈ છું. અરવિંદભાઈએ તેની આંખમાં જોઈને કહ્યું, તમે બદલાઈ ગયા છો કે નહીં તે હવે કંઈ મહત્વ નથી રાખતું. હવે સવાલ એ છે કે શું રાજન પોતાની જિંદગીમાં તમને પાછા ઈચ્છે છે કે નહીં? રાજને પોતાની મા તરફ જોયું. તેની અંદર ભાવનાઓનું વંટોળ દોડી રહ્યું હતું. ગુસ્સો, પીડા અને ક્યાંક થોડી એવી દયા. પરંતુ તેણે પોતાની ભાવનાઓને નિયંત્રણમાં રાખીને કહ્યું, મા, હું તને માફ કરું છું, પરંતુ મારી જિંદગીમાં હું ફરીવાર તને નથી ઈચ્છતો. મારી પાસે હવે બધું જ છે જેની મને જરૂર છે. મને હવે તારી જરૂર નથી. આ સાંભળીને ગીતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે રાજનને છેલ્લી વખત જોયો અને કંઈ પણ કહ્યા વગર ત્યાંથી જતી રહી. ગીતાના ગયા પછી અરવિંદભાઈએ રાજનને ગળે લગાડી લીધો અને કહ્યું, હું તારા વિશે વિચારતો હતો એના કરતાં તું ઘણોય વધારે મજબૂત નીકળ્યો. તને ખબર છે કે તારા માટે સાચું શું છે? આ બહુ મોટી વાત છે. આ તારી જિંદગીનો બહુ મોટો ફેંસલો છે. એ રાત્રે અરવિંદભાઈએ મનમાં તેમની પત્નીની વાતોને યાદ કરી અને મનમાં ને મનમાં બોલ્યા, તું સાચું કહેતી હતી સંગીતા. આ છોકરાને મારી જરૂર છે અને સાચું કહું તો મારે પણ એની જરૂર છે.
થોડા મહિના પછી રાજનને દત્તક લેવાની પ્રક્રિયા પૂરી થઈ. રાજન હવે કાયદાકીય રીતે અરવિંદભાઈનો દીકરો બની ગયો. આ ફક્ત એક કાગળનો ટુકડો નહોતો, પરંતુ એક એવા સંબંધની શરૂઆત હતી જે વિશ્વાસ અને પ્રેમ ઉપર આધારિત હતો. અરવિંદભાઈ અને રાજને એક સાથે નવી જિંદગીની શરૂઆત કરી. રાજન ધીરે ધીરે પોતાના ભૂતકાળને ભૂલવાનું શરૂ કરી દીધું. ગીતાની છાયા તેના જીવનમાંથી પૂરી રીતે ભૂસાઈ ગઈ હતી. અરવિંદભાઈએ પોતાની પત્ની સંગીતાને કરેલો વાયદો પૂરો કર્યો. તેમણે રાજનને એ જિંદગી આપી જે હંમેશાથી તે ઈચ્છતો હતો: પ્રેમ, સન્માન અને એક પરિવાર. રાજને પણ પોતાની અંદર એક નવી સંભાવનાઓને જન્મ આપ્યો. તેણે હોસ્પિટલના વાતાવરણથી પ્રેરિત થઈને પોતાના જીવનનો ઉદ્દેશ્ય શોધવાનું શરૂ કર્યું. હવે તે ફક્ત પોતાની જિંદગી જ નહોતો જીવી રહ્યો, પરંતુ બીજાની જિંદગીમાં પણ રોશની લઈ આવવાનું સપનું જોઈ રહ્યો હતો. તો મિત્રો, આજની આ વાર્તા જો તમારા હૃદયને થોડી પણ સ્પર્શી ગઈ હોય તો વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, વિડીયોને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ નવા આવેલા વીડિયો આપને મળતા રહે. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.